નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપનું હાર્દિક સ્વાગત છે. ચાણક્ય કિડ્સ સ્કૂલમાં પેરેન્ટ્સ ડે સેલિબ્રેશન ઉજવાયો. લુણાવાડા ચાણક્ય કિડ્સ સ્કૂલના નાના ભૂલકાઓ માટે પેરેન્ટ્સ ડે સેલિબ્રેશન ઉજવવામાં આવ્યો. લુણાવાડાના ખોડિયાર માતા મંદિર ખાતે ચાણક્ય સ્કૂલ દ્વારા નાના ભૂલકાઓમાં સ્ટેજ પાવર તેમજ વિવિધ સ્કિલ બહાર લાવવા માટે બાળકના માતા પિતા સાથે પેરેન્ટ્સ ડે સેલિબ્રેશન કરવામાં આવ્યું, જેમાં શાળામાં અભ્યાસ કરતા ટોડલર, નર્સરી, જુનિયર તેમજ સિનિયર કેજીના ત્રીજી 6 વર્ષના બાળકોની સાથે સાથે તેમની માતાએ સ્ટેજ ઉપર પોતાનું પરફોર્મન્સ રજૂ કર્યું. પાપા પગલી કરતું નાનું બાળક પણ જો તેને યોગ્ય દિશા અને યોગ્ય શિક્ષક મળે તો તે પોતાનામાં રહેલી સુસુપ્ત શક્તિઓને બહાર લાવી લોકો સમક્ષ રજૂ કરી શકે છે. તે હેતુસર ચાણક્ય તીર્થના શિક્ષકો દ્વારા એક નાનકડા પેરેન્ટ્સ ડે સેલિબ્રેશન દ્વારા બાળકોની વિવિધ સ્કિલ રજૂ કરવામાં આવી, જે જોઈ તેઓના માતા પિતા સહિત મંચસ્થ મહાનુભાવો પણ ચકિત બન્યા હતા. ત્યારે ચાણક્ય કિડ્સ સ્કૂલના સંચાલક દ્વારા સ્ટાફ તેમજ બાળકોને પ્રોત્સાહિત કરી ઇનામ આપવામાં આવ્યું હતું.
આપણા જીવનના દરેક સમયમાં આપણી સાથે અડીખમ ઊભા રહ્યા છે. તો
Report Hasmukh Bhoi, Voice of Mahisagar News.